સુરતમાં સરીતા સાગર સ્પોર્ટ્સ સંકુલ એસોસિએશન દ્વારા 2 દિવસીય ગુજરાત State Power Lifting Bench Press અને ડેડલિફ્ટ ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 470થી વધુ ખેલાડીઓએ ભાગ લીધો હતો. સુરતમાં સરીતા સાગર સ્પોર્ટ્સ સંકુલ એસોસિએશન દ્વારા 2 દિવસીય ગુજરાત State Power Lifting Bench Press અને ડેડલિફ્ટ ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું હતું. અડાજણ સરીતા સાગર સ્પોર્ટ્સ સંકુલ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 470 જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો. આ યોજાયેલી સ્પર્ધામાં 90 જેટલી મહિલા ખેલાડીઓએ પણ ભાગ લીધો હતો. આ ચેમ્પિયનશિપમાં સુરત, અમદાવાદ, ભરૂચ, વલસાડ, વડોદરા સહિતના શહેરોમાંથી ખેલાડીઓએ ભાગ લીધો હતો. આજે વિજેતા થયેલા ખેલાડીઓને ટ્રોફી અને કેશ એવોર્ડ આપી સન્માનિત અને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ ચેમ્પિયનશિપનો મુખ્ય હેતુ આજના યુવાનો ડ્રગ્સથી દૂર રહે તે મેસેજ આપવાનો છે. આજે આયોજિત ચેમ્પિયનશિપમાં વિજેતા થયેલા ખેલાડીઓ રાષ્ટ્રીય કક્ષાએ પસંદગી થઈ શકશે.
મારું નામ ધર્મેન્દ્ર પટેલ છે. હું સ્પોર્ટ્સ એસોસિએશન ઓફ ગુજરાત ફાઉન્ડેશનનો પ્રમુખ છું. આજે 28 અને 29 જૂન 2025ના રોજ 2 દિવસની અમારે ગુજરાત સ્ટેટની પાવર લિફ્ટિંગ, બેન્ચ પ્રેસ અને ડેડલિફ્ટ ચેમ્પિયનશિપનું આયોજન કરેલ છે અને આ અમારે જે છે રાષ્ટ્રીય કક્ષાની પસંદગી થશે આ સ્પર્ધામાંથી અને અમે પ્લેયર્સ લોકને રાષ્ટ્રીય કક્ષાએ મોકલીશું.
લોકો ક્યાં ક્યાંથી આવ્યા ભાગ લેવા?
અલગ અલગ ડિસ્ટ્રિક્ટમાંથી આવ્યા છે ગુજરાતના, અમદાવાદ, બરોડા, ભરૂચ, વલસાડ, નવસારી, રાજકોટથી આવ્યા છે.
કેટલા લોકો એમાં ભાગ લીધો?
આમાં આશરે 470 ખેલાડીઓએ ભાગ લીધો છે અને એમાં સ્પેશિયલી 85થી 90 જેટલી આપણે ફિમેલ્સ કેટેગરીના પ્લેયર્સ છે, જે મહિલા ખેલાડી તરીકે છે.
Bureau report, S24 news, Surat.